નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના અનેક ગામોમાં મેઘરાજાની મહેર. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા, ભોપલકા, ગઢડા, કેનેડી, ઉદયપુર, સિદસરા, પટેલકા, હનુમાનગઢ, હંજરા પર પાટિયાની આજુબાજુના ઘણા ગામોમાં મેઘરાજાની મહેર વરસી. ક્યાંક વાવણી ઉપર તો ક્યાંક આ વરસાદ ધરતીપુત્રો મન મૂકીને વાવણી કરી શકે એવો મીઠો અમૃત જેવો વરસાદ વરસ્યો છે. ક્યાંક તો વાહનોને હાલાકી ભોગવવી પડી છે તો ક્યારેક વાહનો બંધ પડી ગયેલા જોવા મળ્યા. આમ વરસાદના કારણે ચારે બાજુ લોકોમાં આનંદ છવાઈ ગયો છે, કારણ કે ખેતી વરસાદ પર નિર્ભર હોય અને ખેતી ઉપર પ્રકૃતિ છે, એ માટે ભગવાન દ્વારકાધીશની દયા થઈ છે. લોકોને પૂછ્યું તો ખૂબ આનંદથી પ્રતિસાદ મળ્યો. આ બધું Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરામાં કંડરાયું. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
હું Saurastra Ni Asmitaમાં જાડેજા વનરાજસિંહ. આજ રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામની અંદર એટલો વરસાદ પડ્યો છે કે જે આ વરસાદ બીજો વરસાદ છે. વાવણી ઉપર બીજો સતત વરસાદના કારણે ખેડૂતોમાં હર્ષની લાગણી છે. ખૂબ સરસ મજાનો વરસાદ છે અને પાદરની અંદર બબે ત્રણ ત્રણ ફૂટ પાણીના વહેણ જાય છે, વાહન બંધ પડી જાય છે. પણ ખરેખર જે આ વાહન બંધ પડી જાય છે એમાં ખૂબ મજા છે, કારણ કે ભગવાને જે વરસાદ વરસાવ્યો છે એના લીધે સમગ્ર પંથકની અંદર વરસાદ છે. ગટકામાં વરસાદ છે, આમ તમે જુઓ તો અંજિયા પર પાટિયા સુધી વરસાદ છે, આમ બાકોડીમાં વરસાદ છે, આમ કેનેડીમાં વરસાદ છે. ખૂબ સરસ વરસાદ છે અને આ માહોલથી અત્યારે ખેડૂતમાં ખૂબ ખુશખુશાલ છે. અને આપનો પરિચય અને વરસાદ કેવો છે એનો જરા કહેશો?
વરસાદ બહુ સારો પડ્યો છે.
હા,
અત્યારે લગભગ બે કલાકની અંદર બે અઢી ઇંચ વરસાદ પડી ગયો છે.
હજી ચાલુ છે.
ખાખરડા ગામમાં હજી ચાલુ જ છે અને હજી આવવાની શક્યતા ફૂલ છે. અત્યારે અત્યારે વાહન ચાલકો ઘણા પરેશાની ભોગવી રહ્યા છે.
આનાથી હાલાકી શું શું પડે છે આમ વાહન? અત્યારે અંદાજે અહીંયા કેટલું પાણી જાય છે?
બહુ જાજુ બે અઢી ફૂટનો અંદાજે એટલું છે પાણી.
પાણી છે. આ વરસાદ કયો છે? તો પેલા વરસાદ એકે વરસી ગયો છે અહીં?
હા, આની પહેલાં આવ્યો હતો, એ પણ થોડો ઓછો હતો. અત્યારે બહુ જાજો વરસાદ.
આપનો પરિચય,
ખાખરડા ગામમાંથી જે પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે ફૂલ, એમાં ગાડીવાળાને બહુ તકલીફ થાય છે નીકળ.
તમારું નામ,
મારું નામ છે કુલદીપસિંહ જાડેજા, ગામ ખાખરડા.
ક્યાંથી આવો છો,
ગામમાં ખાખેડામાંથી.
કેવો વરસાદ કેવો છે?
વરસાદ બહુ ભારે છે હતી.
વરસાદ આમ વાવણી ઉપર વરસાદ છે આ કેવો?
આ વાવણી ઉપર.
એટલે અંદાજે આમ સરસ મજાનો વરસાદ છે, ડેમ તળાવ ભરાય એવો છે?
હા, સારો છે. લગભગ નવ્વાણું ટકા ભરાય એમ છે.
બરોબર.